EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભારતીય ચૂંટણી પંચની સૂચના અનુસાર તારીખ 15, 16 અને 22, 23ના રોજ આણંદ જિલ્લાના તમામ મતદાન મથકે સવારે 9થી બપોરે 1 વાગ્યા સુધી BLO શ્રી ઉપસ્થિત રહેશે અને મતદારોને મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત જરૂરી માર્ગદર્શન અને માહિતી પૂરી પાડશે, જેથી તમામ મતદારોને ગણતરી ફોર્મ ભરવામાં મદદ મળી શકે અને તેઓ સરળતાથી તે ફોર્મ ભરી શકે. આણંદના તમામ મતદારોને મારી અપીલ છે કે આ બંને શનિ રવિ આપ આપના મતદાન મથકે BLO શ્રીની મુલાકાત લો અને વહેલી તકે ગણતરી ફોર્મ ભરી પરત કરો. ચાલો, આપણે સૌ મતદાર યાદીને શુદ્ધ અને ક્ષતિરહિત બનાવવામાં સહભાગી થઈએ. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી. નરેન્દ્ર શર્મા, I7 news Gujarati, Anand.
ભારતના ચૂંટણી પંચની સૂચના મુજબ હાલમાં ચાલી રહેલા મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમમાં આણંદના તમામ મતદારોને ગણતરી ફોર્મ ભરવામાં મદદ મળી રહે તે માટે આ મહિનાની તારીખ 15મી અને 16મી, જે શનિવાર અને રવિવાર છે, અને 22મી અને 23મી, શનિવાર રવિવાર, આ દિવસો દરમિયાન તમામ BLO શ્રી તેઓના મતદાન મથકે સવારના 9 વાગ્યાથી બપોરે 1 કલાક સુધી ઉપસ્થિત રહેશે. મતદાર ગણતરી ફોર્મ જે આપને BLO શ્રી દ્વારા આપવામાં આવી રહ્યા છે અને આપવામાં આવેલ છે તેને ભરવામાં જો કોઈ પ્રશ્ન મૂંઝવાતા હોય તો આપશ્રી આપના મતદાન મથક ખાતે જઈ તે સંબંધી માર્ગદર્શન મેળવી શકો છો અને ભરેલા ફોર્મ્સ પણ પરત ત્યાં BLO શ્રીને કરી શકો છો. આપ સૌ મતદારોને મારી અપીલ છે કે આ ફોર્મ્સ વહેલી તકે ભરી આપના BLO શ્રીને 4 ડિસેમ્બર પહેલા પરત કરશો. તમામ મતદારોને આ SIRની પ્રક્રિયામાં સુગમતા રહે એ માટે વોટર હેલ્પલાઇન એપ્લિકેશન ઉપર પણ બુક એ કોલ વિથ BLOની સુવિધા પણ ભારતના ચૂંટણી પંચ દ્વારા ઊભી કરવામાં આવી છે. મારી તમામ મતદારોને વિનંતી છે કે બુક એ કોલ એપ્લિકેશન થકી પણ તમે તમારા BLO શ્રીને કોન્ટેક્ટ કરી શકો છો. આ ઉપરાંત વોટર્સની સુવિધા માટે ત્યાં ડિસ્ટ્રિક્ટ કોન્ટેક્ટ સેન્ટર અને તમામ વિધાનસભાઓ દીઠ કોન્ટેક્ટ નંબર પણ એક જાહેર કરવામાં આવ્યું છે, પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેના ઉપર તમે કન્સર્ન્ડ મતદાર નોંધણી અધિકારીની ટીમને પણ સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રકારની SIRમાં ફોર્મ ભરવામાં, ઇન્યુમરેશન ફોર્મ ભરવામાં કોઈ પણ તકલીફ જણાતી હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો તમે ત્યાં પણ ફોન કરીને તાત્કાલિક મદદ મેળવી શકો છો. હાલ સુધી જિલ્લાના તમામ મતદારો પૈકી 90%થી વધારે મતદારોને ઇન્યુમરેશન ફોર્મનું વિતરણ કરી દેવામાં આવ્યું છે. હજુ મારે તમામ નાગરિકોને, મતદારોને વિનંતી છે કે આપના સુધી જો ઇન્યુમરેશન ફોર્મ નહીં મળ્યું હોય અને તમારો મતદાર યાદીમાં નામ હોય તો પ્લીઝ તમે તાત્કાલિક વોટર હેલ્પલાઇન એપ થકી અથવા તો 1950 જે અમારી હેલ્પલાઇન છે, આ હેલ્પલાઇન ઉપર પણ કોન્ટેક્ટ કરી શકો છો અને તાત્કાલિક આપને 4 ડિસેમ્બર પહેલા ઇન્યુમરેશન ફોર્મ ભરીને કન્સર્ન BLO Shri સુધી પહોંચશે તો મતદાર યાદી આપને વધુ શુદ્ધ અને એક્યુરેટ બની શકશે. તો આપ બધા મતદારોને મારી નમ્ર અપીલ છે.